તો સુરતના ઉમરપાડા વિસ્તારમાં આભ ફાટ્યું છે. ઉમરપાડામાં ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ વરસ્યો. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. નદીઓમાં પાણીની આવક તથા થતા બે કાંઠે થઈ છે નદીઓ. અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા. અનેક ગામોના નીચાણવાળા વિસ્તાર પાણી પાણી થઈ ગયા. સુરતના ઉમરપાડા વિસ્તારમાં આભ ફાટ્યું છે. ઉમરપાડામાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક ચેકડેમ, નદી નાળામાં ભરપૂર પાણીની આવક થઈ. ઉમરપાડાની મોહન, વીરા અને કરજણ નદીઓ બે બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ત્રણ નદીઓ એક સાથે બે કાંઠે વહેતી થઈ. દસ ઇંચ વરસાદ વરસી ગયો. એક તરફ શહેરીજનો ત્રાહિમામ, બીજી તરફ નદીમાં નવા નીરની આવક. અનેક ગામોના નીચાણવાળા વિસ્તાર પાણી પાણી થઈ ગયા છે. હજી પણ વરસાદ અવિરત રીતે ચાલુ છે. આવનારા ચાર દિવસ જે રીતે ત્રણ અલગ અલગ સિસ્ટમ સક્રિય થવાને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની અસર આજથી જ દેખાવાની દક્ષિણ ગુજરાતમાં શરૂઆત થઈ ચૂકી છે. ઉમરપાડામાં ધોધમાર વરસાદ. આ છ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. પાણીનો એક તરફ ધસમસતો પ્રવાહ. ઉમરગોટ, ઉમરપાડામાં વધુ વરસાદને પાણીના કારણે ઉમરગોટ ગામ જે સંપર્ક વિહોણું થઈ ગયું. બીજી તરફ ભરૂચની નદીઓ બે કાંઠે વહેતી થઈ. શહેરી વિસ્તારો પાણી પાણી થયા. કોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા.
વહેલી સવારથી ઉમરપાડામાં જે રીતે આભ ફાટ્યું છે, જેને લઈને નદી નાળા અને જે મુખ્ય માર્ગો છે વરસાદી પાણીમાં ભરાયા છે. ઉમરપાડામાં વહેલી સવારથી અત્યાર સુધીમાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેને લીધે જન જનજીવન પ્રભાવિત થયું છે. આજે વારી ગામથી જે ઉમરપાડા જવાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં તમે જોઈ શકો છો નદીના જે પાણી ફરી રહ્યા છે. જે રીતે ઉમરપાડા વરસાદને લઈને ઠેર ઠેર જનજીવન પર પ્રભાવ થઈ રહ્યું છે. મોટાભાગની જે નદીઓ છે, ચાર જેટલી નદીઓ છે, એ નદીઓમાં નવા નીર આવ્યા છે અને જે સ્થાનિકો આ રીતે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને જે ઉમરપાડામાં જે વિસ્તારમાં જે નીચાણવાળા જે માર્ગો છે ત્યાં પર પાણી ભરાવાની સમસ્યા થઈ છે. જે રીતે અને હાલ તો જે રીતે ઉમરપાડામાં વરસાદ, સતત વરસાદને લઈને વહીવટીતંત્ર પર હાલ એલર્ટ બન્યું છે. નીરજ પટેલ, SandeshNews, Surat.